78માં સ્વાતંત્ર્ય પર્વની changa કન્યા શાળા ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સમગ્ર changa ગામમાં ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં શાળાના બાળકો, ગામના તમામ સમાજના નાગરિકો, શાળા પરિવાર, ભારતીય સૈનિક ન્યાયાલયના ન્યાયાધીશ તથા મહેડાવ પોલીસ સ્ટાફ વગેરે મહાનુભાવો તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત ભારતીય સેનાના સૈનિકના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું તથા આવેલા દરેક મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છ તથા સુંદર કલાકૃતિઓ ભેટ આપીને કરવામાં આવ્યું હતું. આ સાથે કન્યા શાળાની બાળકીઓ દ્વારા ખૂબ જ સુંદર કલાકૃતિ રજૂ કરવામાં આવી, સાથે ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મુખ્ય દાતા દક્ષાબેન છગનભાઈ મિસ્ત્રી, હાલ કેનેડા, તથા તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું. વિદેશમાં રહીને પણ પોતાના વતન પ્રત્યેની લાગણી તથા ગામ માટે કંઈક કરી છૂટવાની ભાવના તેમના હૃદયમાં વાસ કરી રહી છે. આ સાથે તેમનું changa ગામના વિકાસના પંથે આગળ લઈ જવામાં ખૂબ મોટું યોગદાન રહેવાનું છે. આ સાથે સમગ્ર કાર્યક્રમનું સ્થાનિક સ્તર પર સુવ્યવસ્થિત આયોજન કરનાર અશ્વિનભાઈ હરમાનભાઈ પટેલ તથા નીલકંઠ સરોવર ટીમનો પણ મહત્વનો ભાગ રહ્યો છે. આ સાથે કાર્યક્રમના અંતે આવેલા મહાનુભાવો સાથે તેમના ગામ સાથે જોડાયેલા મહાનુભાવો તેમજ સામાજિક તથા ગામ વિકાસ માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. આવેલા મહાનુભાવો દ્વારા યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Anand.